જય માતાજી મિત્રો, આજે છે શ્રાવણ સુદ અગિયારસ, તો આજે છે સતાપર ગામનો મેળો. તો મિત્રો, ચાલો આપણે મેળો જોઈએ કેવો મેળો ભરાય છે. તો મિત્રો, સવારનો ટાઈમ છે, તો વેચવાવાળા હજી સવારમાં આવી રહ્યા છે. તો મિત્રો, આ છે શંકર ભગવાનનું મંદિરના અંદરનો ગેટ છે અને અહીંયા ઘણા બધા એવા ઐતિહાસિક સુરાપુરાના પાળિયા આવેલા છે. તો મિત્રો, એના પણ આપણે દર્શન કરીશું અને ચાલો હવે આગળ આપણે જોતા રહી. અને આ મંદિરનું ફરતો વંડો છે અને ખૂબ સરસ જગ્યા છે, દર્શન કરવા લાયક મંદિર છે, બધું જોવા જેવું છે. તો મિત્રો, આ છે રસગોલાનું શક્તિ ગોલા. તો સવારનો ટાઈમ છે, તો હજી બધા વેચવાવાળા આવે જ છે. સામે સુરાપુરાના પાળિયા છે. તો આપણે આગળ આગળ જોઈએ કેટલું માણસો વેચવા અત્યારમાં આવ્યું છે. તો હજી તો બધું કામકાજ ચાલુ છે, ખાટલા પાથરે છે. આગળ પણ આપણે થોડોક વિડીયોમાં જોઈશું કે કેટલું પબ્લિક આવે છે. તો મિત્રો, ચાલો હવે આપણે જઈએ આગળ અને જોતા જઈએ. છોકરા જમ્પિંગમાં અત્યારે કૂદવાનું ચાલુ છે. અત્યારે સવારના લગભગ 8 વાગ્યા છે. તો ચાલો હવે આગળ જઈએ અને પહેલાં ભોળાનાથના દર્શન કરીએ આપણે. તો મિત્રો, અહીં ફરાળી કેવડાનું જે વેચાણ માટે આવી ગયા છે. તો ચાલો મિત્રો, આગળ આપણે આગળ આગળ જોતા જઈએ. તો પ્રથમમાં છે હનુમાનજીનું મંદિર અને તમે દર્શન કરી લો મિત્રો. અને મિત્રો, આ છે ભોળાનાથનું મંદિર, એની આગળ પણ બે પાળિયા આવેલા છે. તો મિત્રો, આપણે અંદર દર્શન કરી લઈ. તો મિત્રો, કંઈક સુરાપુરાના પાળિયા છે અને આ પૂજારી કંઈક આપણને તિલક કરે છે ભોળાનાથના દર્શન કરી પછી. તો મિત્રો, અહીં અંદર છે ભોળાનાથની શિવલિંગ. તો મિત્રો, આ છે ભોળાનાથનું મંદિર, તમે દર્શન કરી લેજો. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે નજીકથી બતાવશું. તો પૌરાણિક શિવલિંગ છે, શ્રી હનુમાનજી દાદાનું મંદિર છે. આપણે ફરી વખત દર્શન કરીએ, એમની હનુમાનજીની મૂર્તિ જોઈએ. સુંદર અને વિશાળ મૂર્તિ છે. તો મિત્રો, હવે આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરીએ. શ્રી સુરાપુરા ધામ સત્તાપર.
મિત્રો, અહીં કંઈક મહાકાળી માનું મંદિર છે, સુરાપુરાની બાજુમાં આવેલું. અને મિત્રો, ધુમડિયા રાઠોડ લુહાર પરિવારના સુરાપુરા દાદા છે. તો મિત્રો, આ છે લુહારપુરા પરિવારના સુરાપુરા દાદા. દર્શન કરી લે. અને મોટું ટીપણું પડ્યું છે અને અહીં દીવો રાખે છે. મિત્રો, આગળ હજી ઘણા બધા પાળિયા છે, એના પણ આપણે દર્શન કરીશું. તમે જોઈ શકો છો. તો હલો, હવે આપણે આગળ જઈએ અને બીજે એક જગ્યાએ સુરાપુરા છે. બહુ વિશાળ લાઈનમાં ઘણા બધા સુરાપુરા દાદા છે, તે પણ આપણે જોઈએ કેટલા બધા સુરાપુરા દાદાના પાળિયાઓ છે. તો હાલો આપણે આગળ જઈએ મિત્રો. ચાલો આપણે આગળ જઈએ અને દર્શન કરીએ. તો મિત્રો, પહેલાં તમને બહારથી બતાવું કેટલી જગ્યામાં સુરાપુરા દાદાના પાળિયા છે. તો હવે આપણે અંદર જોઈએ, અંદર જઈને દર્શન કરીએ. તમે કેટલા છે તમે જોઈ શકો છો. એક એક જ સાથે કેટલા લાઈનમાં સુરાપુરા દાદા છે. તો અહીંથી આપણે ચાલુ કરીએ, બધા સુરાપુરાના દર્શન કરતા જ કરતા આગળ જઈએ. દરેક સુરાપુરા દાદાના દર્શન કરતા કરતા આપણે આગળ હાલા જઈ અને જોઈએ. તો મિત્રો, સતાપર ગામમાં જો તમે આવો તો ગામમાં જે જાપાનો જે ગેટ આવે એના પહેલાં જ આ ગેટ આવે છે મંદિરનો, ત્યાં બધા દરેક સુરાપુરા દાદા છે. તો તમે સતાપરમાં આવો તો એકવાર અવશ્ય દર્શન કરજો અને મુલાકાત કરજો. બહુ જોવા જેવું મંદિર છે અને સુરાપુરા દાદાના બહુ અઢળક પાળિયા છે. આપણને કોઈ ઇતિહાસ તો ખબર નથી, પણ આપણે પાળિયા બહુ ઝાઝા છે સતાપરના પાદરમાં આવેલા.
તો મિત્રો, આપણે બહારથી કંઈક જોઈએ. સામે પણ મંદિર છે. કંઈક આ રીતનું મંદિર દેખાય છે બહાર, અંદર આખો ગેટ, ફરતી બાજુ વંડો છે અને વંડાની અંદર ગેટ છે અને અંદર આવેલો છે પાળીએ બધા. તો મિત્રો, ફરી વખત આપણે દર્શન કરતા કરતા હેલા જઈએ અને જોઈએ. તમે જોઈ શકો છો કેટલી લાંબી લાઈન છે. ચાલો મિત્રો, હવે ફરીવાર આપણે દર્શન કરતા કરતા હેલા જઈએ અને અહીંથી ગેટેથી બહાર નીકળી જઈએ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે કંઈક આપણે આગળ જઈએ. બહારથી જોઈએ તો બીજી પણ ઘણી બધી દેરીઓ છે, પણ એ દેરીમાં કંઈ ખબર નથી પડતી. ખાલી દેરીઓ બનાવેલી છે, એની આપણને કંઈ ખબર નથી, માહિતી નથી કે શું છે. ચાલો મિત્રો, તો કંઈક સતાપરનો મેળો આ રીતના છે. તમે જોઈ શકો છો, હજી સવારનો ટાઈમ છે, પબ્લિક બહુ આવ્યું નથી, જે બધા માલ પાથરે છે. તો આપણે પણ કંઈક આ.